Shri Vallabhadhish કી જય. Nahi chhodu Vallabh નામ નહી છોડું, Nahi chhodu Vallabh નામ નહી છોડું. પ્યારા ગુસાઈજી પરમ દયાળ, વલ્લભ નામ નહી છોડું. મારો ઝાલ્યો છે જમણો હાથ, વલ્લભ નામ નહી છોડું. લહે લાગી વલ્લભ નામ નહી છોડું. ભય લાગ્યો વલ્લભ નામ નહી છોડું. મારા જન્મ મરણ મટી જાય, વલ્લભ નામ નહી છોડું. ગિરિ ગોવર્ધન બિરાજે છે, ત્યાં શ્રી Yamunaji બિરાજે છે. વેચે લહેર તરંગ ગંભીર, વલ્લભ નામ નહી છોડું. સાત સ્વરૂપ સાત ગાદી બિરાજે, એમની આરતી નો ઘણો ભાવ છે. મારે આઠે સમાનો ભાવ, વલ્લભ નામ નહી છોડું. વાલે અભય પદ મને આપિયા, 252 84 થઈ ગયા. મને પુષ્ટિનો લાગ્યો રંગ, વલ્લભ નામ નહી છોડું. અષ્ટ સખા એ ગુણલા બહુ ગાયા, તે પ્રગટે અનુભવ આવ્યા. વ્રજવાલું વલ્લભ નામ નહી છોડું. મને વૈકુંઠ લાગ્યું ઘણું ફીકું, વલ્લભ નામ નહી છોડું. આ લીલા દામોદર દાસે ગાઈ, વલ્લભ નામ નહી છોડું, Nahi chhodu Vallabh નામ નહી છોડું. શ્રી વલ્લભાધીશ કી જય.